બબલુભાઈ. આ બબલુભાઈ એ માતાજીને અખંડ સેવા કરતા હતા. એટલે એક વખત જ્યારે એ સવારના સમયે પોતે વહેલા ઉઠી નાહી ધોઈ પરવારી અને જ્યારે માતાજીની સેવાની અંદર એ બેઠા, એટલે સેવા પૂરી થઈ, ત્યાર પછી સાક્ષાત એ લક્ષ્મીજી પ્રગટ થયા. બોલીએ લક્ષ્મી નારાયણ દેવ કી જય. લક્ષ્મીજી પ્રગટ થયા અને પછી દર્શન આપ્યા અને પછી જે પેલા બબલુભાઈ હતા એમને કીધું કે ભાઈ, હું હવે તમારા ઘરની અંદર એક માસ સુધી રહીશ, પછી તમારા ઘરેથી હું જતી રહીશ. લક્ષ્મીજી કહે છે, કોને? જે બબલુભાઈ હતા એમને, તમારે મારી પાસે જે કંઈ માગવું હોય તે માગી લો, હું તમને વરદાન આપીશ, હું તમારી મનોકામના પૂર્ણ કરીશ. આમ આ લક્ષ્મીજીએ કહ્યું. એટલે આ બબલુભાઈ હતા એમણે વિચાર કર્યો કે હવે ભગવાન પાસે, લક્ષ્મીજી પાસે હું શું માગું? એટલે કહ્યું કે હે લક્ષ્મીજી, હું આજે નહીં પણ મને એક દિવસની મહેતલ આપો, હું વિચારું, મારા કુટુંબ સાથે હું બેસું, ચર્ચા કરું, પછી હું કાલે માગીશ. બોલે એમ તો કે હા. એટલે આ જે લક્ષ્મીજી હતા એમણે કહ્યું કે સારું, હું તમને કાલે સવારે દર્શન આપીશ, તમારે મારી પાસે જે કંઈ માગવું હોય એ માગી લેજો. આમ લક્ષ્મીજીએ બબલુભાઈને કહ્યું. એટલે આ બબલુભાઈ હતા એ સાંજે વાડું કરી પરવારી અને બધા ભેગા બેઠા અને બધાને વાત કરી કે જુઓ, મને લક્ષ્મીજી એ પ્રગટ થઈને કહ્યું છે કે તમારે જે કંઈ માગવું હોય એ માગી લો, હું એક માસ તમારા ઘરની અંદર રહેવાની છું, ત્યાર પછી હું અહીંયાથી એ વિદાય લઈશ, હું જતી રહીશ. આમ લક્ષ્મીજીએ કહ્યું. એટલે આજે બબલુભાઈ હતા એમનો દીકરો કે આપણે ઘણા બધા રૂપિયા અને લક્ષ્મીજી માગી લો કે જેથી આપણે આખી જિંદગીની અંદર કમાવા જવું ના પડે. ત્યાર પછી એ બબલુભાઈના જે વહુ હતી, દીકરાની પત્ની, પુત્રવધુ, એમણે કહ્યું કે આપણે દીકરો નથી તો લક્ષ્મીજી પાસે તમે દીકરો માગી લો. ત્યાર પછી આ જે બબલુભાઈ હતા એમને